છો?
મજા આવે એટલે.
તારે વિરાટ કોહલી બનવું હે? આયા લખ લેસન, તાર તું લખીને આવજે.
સાહેબ, અ સાહેબ, આ પુદીના ખાય.
કોણ કે ફુદીના?
આ આ આ આ આ બધા ખાય.
કા આ કરતો? આ ફુદીના કેમ કે?
પુદીના થોડી છે, તો ઘાસ છે.
તું ઘાસ કે?
હા, હું તો ઘાસ ખાઉં.
તું ગાય છે?
નહીં.
તો કે તું ઘાસ કે? આ કરતો તું? આ કેમ જીભ?
ઈ છે ને ખડ ખાતો હતો ને, લીલા કલરની જીભ થઈ ગઈ.
તું ગાય છે? તો કેમ લીલા કલર તું ખોડ છે?
ખાવું તો પડે ને.
ખાવું જ પડે. ઘરમાં શાક રોટલો નથી? એ કોણ કે? હા, કેમ તું કેમ તારે ફુદીના કેમ ખાવી? હું ખાવી પડે?
પુદીના તો ખાવી પડે ને.
આ ક્લાસમાં નહીં ખાવાની. લે ફુદીના ડબલ થોડા કર ને.
સાહેબ, આ પુદીના ખાતો હતો, તમે એને માર્યો નહીં.
કોણ?
રાહુલ.
આ કે રાહુલ, આ કેમ જીભ લીલી કેમ તાર થઈ ગઈ? લે,
સાહેબ, મારે એવી બીમારી છે.
તારી એવી બીમારી કોણ મેં કે?
મારે બીમારી છે જ સાહેબ.
કોણ મેં કરી એવી બીમારી?
મને શું ખબર?
તને હું ખબર? ખોટો બોલે. હાલી બી લેસન બતાવે, ધીમે ધીમું હાલે પાછો.
સાહેબ, લેસન.
જો આને કર્યું લેસન, સરસ. તમને તાળીઓ કેમ વગાડી?
ભાઈ આવો સાહેબ, ભાઈ આવો. મેં વગાડી કે મારા દોસ્તારે વગાડી?
એ બેયનો વારો કાઢી.
એવું ન હોય સાહેબ, એ તમને કીધું કે ઓલાને લેસન થઈ ગયું તે તાલી વગાડો.
મેં તાળીઓ વગાડવાની કીધી.
હા.
હા, ખોટો
સાહેબ, આને વગાડીશ.
એનો આગળ વારો કાઢો.
ઊભા રહો સાહેબ, આમાં દોસ્તારે વગાડી પછી મારે તો વગાડવી જ પડે ને સાહેબ.
હું તારે વગાડવી પડે તો ઈ ભલે ને વગાડે.
ઈ મારા દોસ્તાર છે એટલે મારે વગાડવી જ પડે હો.
તારો માર ખાતો તુંય ખાતું માર.
હા, મને મારો
ખાતે દે.
લાગુ.
હાલો, હવે પ્રશ્ન પૂછું.
હા, પૂછો.
પાકા કરીને લાવ્યા ને બધાય?
હા.
હાલો, વાહનના નામ બોલતો ભવ્ય તું.
ભટુડી ને ટેપુડી.
બીજા ત્રણ કેમ નથી આવડતા?
નથી આવડતા.
આયા,
હું પાકું કરું બોલ પડે.
તું તો કહેતો હતો ને આગળ હા તો પેડી.
બધા હા પાડી, મેં હા પાડી દીધી.
હા, બધું પાડી તો પાડી દેવાની.
હા,
હા, પાછું પાડી દેતી જા. ગાયના પગું કેટલા હોય? ધ્રુવ બેલતો તું? આયે આયે, તને કોને કીધું બે પગું હોય?
ગાયને બે પગ હોય છે. બે પગે હું હાલું, બે પગ ગાય હાલે.
તો આજે ઘેર જાય તો બે પગે ગાય ખાતી હોય બધું.
હા, હું બે પગે જાઉં.
ઘી તું તો એ તો માણસ
માણસ છે.
છે, ગાય તે બે પગે હાલે. કોને કીધું તને?
ઓલાને પૂછ લે.
આયો તો
સાહેબ, બે જ પગે હાલે.
તું કઈ તને ખબર નથી?
ઈ મને કહેતો હોય પછી હું તમને એમ જ કેમ ને.
બે હેરખા છે. બેઠી જતો. ઇતિહાસ જાણવાના સ્ત્રોતો બોલતો વૈભવ.
તામ્રપત્ર, ભોજપત્ર ને અભિલેખ.
હા, પછી
પદ્મન નથી આવડતા.
આયા પાકા કરવાના કીધા થા ને?
અને ત્રણ જ તમને કીધા.
ત્રણ કીધા થા, પાંચ કીધા થા?
આ મારા ભાઈને પૂછો, ધ્રુવને.
કીધા તો હેરખો જ છે.
હા, હાલ લે.
હા, તો એ પાછું કે છે ઘેર ફોન જોતો હતો.
ફોન અહીં જોવું તો પડે ને સાહેબ.
જો પડે પેલા
ઉભા રહો, મારી વાત સાંભળો પહેલા. તમે મને ત્રણ જ કીધા અને પાછા સાહેબ જ ખોટું બોલે છે. ધ્રુવ ખોટું બોલે છે ને સાહેબ?
તે આયા, તું આયા, તે સાંભળ્યું તું?
હા.
હશે.
હા.
માન નામ ખા
નહીં.
તો તો તું ખોટું બોલે હે? ગુજરાત રાજ્યના જિલ્લા કેટલા છે? બોલ તો રાહુલ.
ગુજરાત રાજ્યના તેત્રીસ જિલ્લા છે સાહેબ.
વાહ, સરસ. બેટી જા. એટલે તમને કેટલી વખત કેવું? ઓલા લેસન થઈ ગયું તોય તાલી પડી. તમને કઈ પાકી થયું? શું થયું? ગાયના પગ
સાહેબ, આ બાકી રહી ગયો.
એને મારવાનું તો ઉભો રે.
ઉભા રહો સાહેબ. આ તાલી પાડે તો દાગડી હોય, આના હાથા પેડા તો મારે તાલી નહીં પાડવી?
ઓલાને લેસન થઈ ગયું તયે તાલી પડી.
હા.
અને જવાબ આવ્યો તયે તાલી પડી.
ઈ કે તો પછી મારે પાડવી પડે ને. જે પાનમાં એમ કીધું હતું કે તાલી પાડજે.
હે, હા, ખોટ મેં કીધું આ તયે તાલી પડે.
બાકી છે, આ બાકી છે.
એને તો થઈ ગયું.
અંગ્રેજીમાં સ્પેલિંગ બોલતો હોગા, તને પાકા કરવાનું કીધા થતી. આયા આવીને બે મને નથી સંભળાતું.
સી એ ટી કેટ એટલે બિલાડી.
પણ થોડોક છેટો એમ ને.
ડીઓજી ડોગ એટલે કૂતરો.
બીજા તો
સાહેબ નથી આવતા, મારી ઘેર બે જ છે.
તાર ત્રણ લઈ આવાય ને.
નહીં, ત્રણ નથી આવતા કોઈ.
કેમ નથી આવતા?
એને એક દી મેં માર્યા હતા ને એટલે
હું કામ મારીને
કાયમ ના ભણાય બોય.
તી ભોહેતી તને મારવાના.
ઈ હુવાય ન દે.
ઈ ભલે ન હોવા દે.
હાથી ગયા કાલ ત્રણ લઈ આવા.
પાકા કે હવે યાર. હાલો હવે ચાલો બાર કહો, કવિતા ગાઓ.
પીડેલા સૌ દ્વાર ઉઘાડો, બંધુ ચાલો ચરણ ઉપાડો, બંધુ ચાલો ચરણ ઉપાડો. પીડેલા સૌ દ્વાર ઉઘાડો, બંધુ ચાલો ચરણ ઉપાડો, ચરણ ઉપાડો. સાહેબ પગે તો પડવા દો. હા બસ ગા.
ખૂબ સરસ. આ આધુનિક બાળકો અને આધુનિક આપણો ક્લાસરૂમ, એનો અહીંયા આ બે હુબ જેની એક્ટિંગ હતી એ આપણે સિરિયલમાં ટીવીમાં જે જોતા હોય એ પ્રમાણેની જ હાવભાવ સાથેની એક્ટિંગ ખૂબ સરસ બાળકોએ રજૂ કર્યું. હવે શાળાના શિક્ષિકા બેન શ્રી મેરાજબેનને વિનંતી કરીશ કે દેશભક્તિ ગીત રજૂ કરે. અને આ છોકરાઓ અને દીકરીઓને રાગમાં ગાવાનું જો ટ્રેનિંગ આપતા હોય તો મેરાજબેન જ છે આપણી સ્કૂલમાં.